ભાઈ, શું તમે જાણો છો કે બેંક હવે તમને બીજો બિઝનેસ ખરીદવા માટે લોન આપશે? જી હા, આ હકીકત છે. RBIએ 1 ઓક્ટોબરના રોજ એક એવો મોટો નિર્ણય લીધો હતો જેનાથી આખું બિઝનેસ જગત બદલાઈ શકે છે. મતલબ કે હવે બેંકો એક્વિઝિશન ફાઇનાન્શિયલ ફ્રેમવર્ક હેઠળ લોન આપી શકશે. સિમ્પલ ભાષામાં, તમારો કોઈ બીજો બિઝનેસ કે બ્રાન્ડ ખરીદવું હોય તો બેંક તમને લોન આપશે. ભાઈ, 24 અને 25 ઓક્ટોબર 2025માં RBIએ આની જે ડ્રાફ્ટ ગાઈડલાઇન છે ને એને તૈયાર કરી દીધી છે. આ નિયમ 1 એપ્રિલ 2026થી અમલમાં આવશે. તો ચાલો જોઈએ કે આ નિર્ણયથી કોને કેટલો ફાયદો થશે. શું આપણે લોન લઈ શકશું કે પછી આ નિર્ણય બીજા લોકો, જે પૈસાવાળા લોકો હોય એની માટે જ છે આ નિયમ? એના વિશે પૂરેપૂરી માહિતી મેળવીશું. આપણા માટે કઈ રીતે ફાયદાકારક સાબિત થાય છે એ પણ હું તમને જણાવીશ. તો ચલો, વિડીયો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું તમારો દોસ્ત ને Chirag Parmar, એક વખત આપણી ચેનલમાં સ્વાગત છે. તો ભાઈ, જો આ નિયમ આવ્યો ને, તો આ નિયમની પહેલા બેંકોને કોઈ બીજો બિઝનેસ આપણે ખરીદવો હોય તો એ ખરીદવા માટે લોન આપવાની મંજૂરી નહોતી, કેમ કે RBIને એવી ડર હતી કે જો આ ડીલમાં જોખમ હોય, આ ડીલ ફેક હોય તો. આના લીધે RBI મંજૂર આપતી નથી. પરંતુ હવે RBI એવું કહે છે કે ભારતમાં બિઝનેસને આગળ વધારવું હોય તો ફંડિંગ કરવું પડશે અને ફંડિંગ થોડું સહેલું કરવું પડશે. એના માટે આ નિયમ લાગુ પડ્યો છે. મતલબ કે હવે તમારે કોઈ બીજો બિઝનેસ ખરીદવો હોય તો બેંક તમને 70% સુધીની લોન આપી શકશે, 30% તમારે પોતે ભરવા પડશે. જે આ નિયમ છે ને, આ નિયમથી નાના અને જે મીડિયમ બિઝનેસ છે ને એને ફાયદો થાય એવું લાગે છે, કેમ કે આ નિયમથી ખાલી મોટી કંપનીઓ નહીં પરંતુ નાના ઉદ્યોગપતિઓ પણ પોતાનું માર્કેટ છે એમાં આગળ વધી શકે છે. RBIના ગવર્નર શક્તિકાંત દાસે એવું જણાવ્યું કે આ નિયમ રિયલ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવશે અને બિઝનેસને નવી ઉર્જા આપશે. કઈ રીતે આપશે એ તો આપણને ખબર નથી, પણ એક મેં થોડું વાંચ્યું એના ઉપર એક કેસ સ્ટડી તમને હું કહું, મારી પોતાની કંપનીની કેસ સ્ટડી તમને સમજાવું એટલે તમને આઈડિયા આવે. તો મારી કંપનીનું નામ છે સ્ટીલેક્સ હેલ્થકેર. હવે અમે ફાર્માની પ્રોડક્ટ બનાવીએ છીએ અને કોસ્મેટિક પ્રોડક્ટ પણ બનાવીએ છીએ. હવે મારે મારી કંપનીને ગ્રોથ કરવી હોય એટલે મારે કોઈ સપોઝ કે એક બીજી એક્સ કંપની હોય જેનું નામ છે ગ્લો હેલ્થ કેર. હવે આ એક નાની કંપની છે, આ કંપનીને મને ખરીદવાની તક મળી. મારું એવું મન હોય કે આ બે કંપનીઓ હું ખરીદી લઉં જેનાથી મારું માર્કેટ કેપ્ચર ડબલ થઈ જાય, ગ્રોથ મારો વધી જાય. આ રીતે મારી ગણતરી હોય તો પહેલાં જો મારા આ કંપની ખરીદવી હોય તો પૂરેપૂરું ફંડ મારે આપવું પડતું હતું. પરંતુ જે આ નવો નિયમ આવ્યો છે, આ નિયમ મુજબ 70% સહાય મને બેંક આપશે, 30% ફંડ મારે એરેન્જ કરવાનું રહેશે. એટલે આ વસ્તુ ઇઝી થઈ ગઈ. પહેલાં મારે લોન લેવી હોય તો મારા ફાઇનાન્શિયલ શોધવા પડતા હતા અને એ લોકોની શરતો ઉપર કામ કરવું પડતું હતું. પરંતુ હવે આ નિયમથી આ વસ્તુ ઇઝી થઈ જશે. એટલે મેં આ કંપની કદાચ ખરીદી લઉં, 30% પૈસા હું લાવી દઉં તો કંપની ખરીદી લઉં, એટલે મારી કંપનીની વેલ્યુએશન વધી જશે, સેલ્સ વધશે અને ગ્રોથ વધશે, આવું આરબીઆઈનું માનવું છે. તો ભાઈ, આ છે મોટું મોટું ગણિત. જો તમે પણ તમારો બિઝનેસને મોટો બનાવવા માંગો છો, તો તમે પણ આ રીતે એક્વિઝિશન ફાઇનાન્સિંગ માટે તૈયાર થઈ જાઓ. આના માટે પાંચ સ્ટેપ તમારે ફોલો કરવાના રહેશે. સ્ટેપ નંબર 1 છે, તમારે તમારા દસ્તાવેજ તૈયાર કરવાના રહેશે. તમારી કંપનીના છેલ્લા 3 વર્ષના એકાઉન્ટ અને પ્રોફિટ લોસ, આ બધાનું સ્ટેટમેન્ટ તૈયાર રાખો, કારણ કે બેંક તમારો પ્રોફિટ અને તમારી લોન ચૂકવવાની ક્ષમતા, આ બધું ચેક કરશે. સ્ટેપ નંબર 2 છે, એક બિઝનેસ પ્લાન બનાવવો. એક સ્પષ્ટ બિઝનેસ પ્લાન તમારો હોવો જોઈએ. લોન લઈને તમે કંપની ખરીદશો, કઈ કંપની ખરીદશો, કેમ ખરીદશો, એ ખરીદ્યા પછી એને આગળ કઈ રીતે વધાવશો, પ્રોપર પ્લાન સાથે આગળ વધવાનું રહેશે. એક એવો પ્લાન પણ બનાવી દો. સ્ટેપ નંબર 3 છે, એ છે ફંડિંગ. એ તમારે જે કંપની ખરીદવાની છે એ કંપનીની કિંમતનો 30% ભાગ એ તમારે પોતાની રીતે મેનેજ કરવાનો રહેશે. એટલે કે સપોઝ કે કરોડ રૂપિયાની કંપની હોય તો 30 લાખ તમારે મેનેજ કરવાના રહેશે. 70 લાખની લોન તમને જે બેન્કો આપશે એવું કહી રહ્યા છે. સ્ટેપ નંબર 4 શું છે? એ છે સિક્યુરિટી ડિપોઝિટ આપો. સિક્યુરિટી ડિપોઝિટ એટલે નોર્મલી તમે કોઈ બિઝનેસ ખરીદો છો અને એમાં બેંકમાંથી લોન લો છો, તો પછી જે પણ બિઝનેસ ખરીદો છો એના શેર હોય અથવા તો એની એસેટ હોય, એની ગેરંટી સામે લોન તમને બેંક આપે છે, તો એ બધી વસ્તુ તમારે બેંકને આપવી પડશે. અને સ્ટેપ નંબર 5 છે, એ છે નિયમોનું પાલન તમારે કરવું પડશે. એટલે કે લોન લીધા પછી બેંક તમારી જોડે દર અમુક સમયે રિપોર્ટ માગશે કે તમારો બિઝનેસ કઈ રીતે ચાલી રહ્યો છે, તમારે લોન વ્યવસ્થિત ભરવાની રહેશે, તમને જે બેંકે ફંડ આપ્યું છે એનો ઉપયોગ વ્યવસ્થિત રીતે થઈ રહ્યો છે, આ બધી વસ્તુ બેંક ઓડિટ કરશે. એટલે આ પાંચ સ્ટેપ તમારે ધ્યાન રાખવાના. 2026માં આ નિયમ લાગુ પડશે અને આનાથી તમારો બિઝનેસ ગ્રો થઈ શકે છે. તમને કોઈ નાની કંપની ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો, અથવા તો તમારી નાની કંપની હોય, તમારે વેચવી હોય તો તમે વેચી શકો છો. તો મને એવું લાગે છે કે આરબીઆઈનો આ જે નિયમ છે ને, એ ખરેખર એક ટર્નિંગ પોઈન્ટ છે, કારણ કે આના લીધે લોકો સપના નહીં જોવે પરંતુ પ્લાન બનાવશે અને એક્શન લેશે તો 1 એપ્રિલ 2026થી આ નિયમ આવશે અને તમારું કામ 100% થશે. માટે તમારા બિઝનેસનું પ્લાન તૈયાર કરો અને તમારું જે સપનું છે એને હકીકત બનાવવાની કોશિશ કરો. અને હા ભાઈ, આ ઇન્ફોર્મેશન તમને ગમી હોય, એવું લાગ્યું હોય કે કંઈક કામની છે, તો લાઈક કરજો. તમારા કામની ના હોય તો જો કોઈ બીજા વ્યક્તિના કામની હોય, જે બિઝનેસ કરતા હોય, એમને મોકલજો, કદાચ એમના કામ આવે. એનાથી આપણો પણ વીડિયો ચાલે અને લોકોનો કંઈક બે શબ્દો સારા શીખવા મળે. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ, લાઈક જરૂરથી કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈક વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.